કોરોના કાળ વચ્ચે હીરા ઉદ્યોગકારોએ રત્નકલાકારોના પગારમાં 25થી 35%નો ઘટાડો કર્યો હતો, જેથી રત્નકલાકારોની હાલત કફોડી બની ગઈ છે. રત્નકલાકારોને દિવાળીના પર્વને નિમિત્તે બોનસ આપવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવતા જણાવ્યું હતું કે સુરત શહેરમાં મોટી સંખ્યામાં રત્નકલાકારો હીરા ઘસીને રોજગારી મેળવી રહ્યા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી રત્નકલાકારો બેરોજગારી અને આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે. કેમ કે મંદીના બહાના હેઠળ ઉદ્યોગકારો દ્વારા રત્નકલાકારોના પગારમાં 25થી 35% સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા કરવામાં આવેલા લોકડાઉનની ગંભીર અસર રત્નકલાકારોમાં જોવા મળી છે. સરકાર દ્વારા પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો હતો કે તમામ કામદારોનો લોકડાઉનનો પગાર ચૂકવવામાં આવે, પરંતુ ઉદ્યોગપતિઓ દ્વારા કામદારોને લોકડાઉનનો પગાર ચૂકવવામાં ન આવતા કામદારોની હાલત કફોડી બની ગઈ છે. જેથી દિવાળીના પર્વમાં રત્નકલાકારોને કંપની દ્વારા બોનસ આપવામાં આવે, જેથી કરીને તેઓ દિવાળીના પર્વને ઉત્સાહથી ઉજવી શકે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું.
આપનું નામ અને કલેક્ટર કચેરી શું રજૂઆત માગણી સાથે આવ્યું?
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. આજે તારીખ 2/11/2020ના રોજ કલેક્ટર કચેરીએ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની અંદર અમે આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ કે લોકડાઉનની અંદર રત્ન કલાકારોની મદદ ના તો સરકારે કરી છે, ના તો માલિકીઓએ કરી છે. અને અત્યારે હીરા ઉદ્યોગની અંદર ઇન્ટરનેશનલ માર્કેટમાં પોલિશિંગ ડાયમંડની માંગ વધી રહી છે, તો એના અનુસંધાને કારીગરોના પગાર ઘટવાને વધવાને બદલે કારીગરોના પગાર 25થી 30% ઘટી રહ્યા છે. અમારા 13થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી રહ્યા છે. તો આવેદનપત્ર આપવાનો હેતુ અમારો એ છે કે બોનસ, દિવાળી બોનસ દરેક રત્ન કલાકારોને આપવામાં આવે. કલેક્ટર સાહેબ શ્રી, લેબર ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી, આ ત્રણેય સંકલનથી એક કમિટીની રચના કરે. એ કમિટી આ બોનસ કારીગરોને આપે એવી અમારી આ માંગ છે અને ડાયમંડ વર્કર યુનિયનની આ માંગની સાથે અમે કલેક્ટરને આવેદન પત્ર આપીએ છીએ.
Shobhana Gelani, S24 news, Surat.